ગુજરાતમાં હવે દિવસે ને દિવસે અસામાજિક તત્વો છે તેમના વરઘોડા અને સરઘસ પણ નીકળી રહ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને અસામાજિક તત્વોને હવે રોડ રસ્તા પર દોરડે બાંધી લાવવામાં પણ આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં તેમાંય ખાસ કરીને મહાનગર અને જિલ્લામાં જે પ્રકારે અસામાજિક તત્વોના આતંક મચાવતા વિડીયો અને સીસીટીવી સામે આવ્યા ત્યારબાદ આ પોલીસે તેમની કામગીરી સામે સવાલો ઊભા થતા ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે તમામ થાણા અમલદારોને આદેશ આપ્યો હતો કે સો કલાકમાં દરેક ગુંડાઓની યાદી તૈયાર કરો, તેમનું ગેરકાયદે બાંધકામ તોડી પાડો, તેમના બેંક ટ્રાન્ઝેક્શન છે તે ચેક કરવામાં આવે અને જો તે જામીન પર હોય તો તેમના જામીન રદ કરવાની પ્રક્રિયા પણ આરંભવામાં આવે. તેમના આ આદેશ બાદ ગુજરાતની પોલીસ છે તે હવે હરકતમાં છે. અસામાજિક તત્વોના લિસ્ટ બનાવ્યા છે અને પાસા હોય, તડીપાર હોય, ગુસ્સી ટોક સહિતની કામગીરી પણ તેમણે અત્યારે ચાલુ કરી દીધી છે. અમદાવાદમાં પણ જાહેર રોડ રસ્તા પર આતંક મચાવનારા આ વેજલપુરમાં રહેલા બે ગેંગના લોકો છે તેમને પોલીસે પકડ્યા, તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આ બંને ગેંગ, જેમાં બક્ષી ગેંગ અને મંડલી ગેંગ હતી, આ બંને ગેંગોને રોડ રસ્તા પર લાવવામાં આવે છે અને ત્યારબાદ તેમણે જે સ્થળ પર આતંક મચાવ્યો હતો ત્યાં તેમનો વરઘોડો એટલે કે પોલીસની ભાષામાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. અમદાવાદમાં પણ ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે જાહેરમાં પોલીસને પડકારતા હતા, સામાન્ય લોકોને ડરાવતા ધમકાવતા હતા, પરંતુ હવે પોલીસ આવા તત્વોને રોડ રસ્તા પર લાવે છે, દોરડે બાંધે છે અને ત્યારબાદ આવા તત્વો છે જ્યારે તેમને આસપાસના લોકો જોવે છે ત્યારે તેમને ખબર પડે છે કે તેમની ઇજ્જત હવે આ સમાજમાં અને જ્યાં રહે છે ત્યાં બચી નથી અને તેમનો ડર પણ ક્યાંક ને ક્યાંક ઓછો થઈ રહ્યો છે, આવું પોલીસ માની રહી છે. ગુજરાતમાં આવા અસામાજિક તત્વોને હવે જે પ્રકારે પોલીસ કાર્યવાહી કરી રહી છે તે જોતા ડર પેદા થઈ રહ્યો છે. પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝ આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.